બીક લાગે.
હાલ તેડી લો.
હાલો, લ્યો લ્યો ખાવી, હાલો.
હે બેન.
બાજુમાં આવી લો ભાઈ, ના કરો. કઈ કરડે બોલે નહીં કે
મમ્મી.
આમ હાથ ખાલી રાખો, માથે હાથ અડાડો, કઈ ના બોલે, બસ જોઈ.
જય માતા. હા, આટલા બધા હામટા જોઈએ ને ઈ.
બહુ બહુ બેન ખવડાવે.
માથે હાથ ફેરો.
કઈ કઈ વાંધો નહીં, બસ કઈ વાંધો નહીં.
હરખું મુકતી નહીં, મારે નહીં હોય પણ કરે તો એ. હાથ અડાડે બે.
લાવ મને.
એને ટચ કરીને એવું લાગે કે ઘાસ ને અડું છું.
હમ, હાથ ફેરો આયા હજી નજીક માથા પાસે ફેરો.
ના ભાઈ, માથા પાસે નહીં ફેરવવા મારે, પૂછ મારે.
હમ, કઈ ન કરો.
હવે આવું કેમ બનાવ્યું? આ બધી ગાય તો બહાર ફરે છે. આ આ હું કામનું?
હું કેસ ને હું ભાઈ કર્યો નાસ્તો? તારા તો બહુ બધા ફ્રેન્ડ થઈ ગયા યાર.
ઓલી ઓલી ગાય છે ને એવી.
વાહ ભાઈ વાહ, દેવાની છે. બધું થઈ જાય આજે ને હવા આવશે બંધ થઈ જાય.
તમારે હું કઈ ગાડી લેવી છે?
આને કેમ?
કોને લેવી ફોર્ચ્યુનર? તારે ફોર્ચ્યુનર લેવી?
જમીન લેવી છે?
નથી દેવાની.
જમીન માગી શું કરો?
ભડાકા વાગે.
ભડાકા? ઓહો ભાઈ, ભાઈ સાહેબ, જોયું ડાયલોગ?
હવે
નાશાય.
ગોવિંદાય નમો નમઃ, કૃષ્ણાય વાસુદેવાય. બોલો.
હવે મુકુંદ બોલશે, જો હમણાં બોલે, બોલતો.
ક્લેશનાશાય. એક કામ કરીએ આપણે, નંબર વન છોકરો હોય એ પેલા બોલે. નંબર વન છે આપણો સ્મિત. હાલો સ્મિત, તારો વારો. યસ, કાનુડો બોલશે. કૃષ્ણાય. ભાઈ, આનો વારો છે, ઈ એડવર્ટાઈઝ ભેગી ભેગી.
ના ભાઈ, હું હવે આની પછી બોલું. ગોવિંદાય નમો નમઃ.
હાલો, તારી વારી સ્નેહ.
કૃષ્ણાય વાસુદેવાય.
હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય.
હાલો હવે મુકુંદની વારી, મુકુંદની વારી. હાલો.
હાલો બોલો.
કૃષ્ણાય હરયે.
ક્યાં ભાઈ કન્ફ્યુઝ કર. હાલો પેલા હરકો બેહી જા, ઉભા રહે, પેલા હરકો બેહી જા. હાલો ફરીથી વન ટુ થ્રી સ્ટાર્ટ.
હાલો મુકુંદની વારી.
કૃષ્ણાય વાસુદેવ પ્રણત.
કલેશનાશાય.
ડિસ્ટર્બ થઈ જાય છે.
મમ્મી, મમ્મી, પપ્પા,
હમ
ઘાસ વાળા હાથ ધોવા જાવું હો.
રામા રામા.
ગાયને જ લેવાનું હોય.
બસ હવે અહીંયા ઢગલો બહુ થઈ ગયો. ના સ્મિત ને બધાય.
હું પોદરા ભરે છે.
હાલે હાલે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ.
આપણે ફાર્મમાં ક્યારે જવું?
હમ કયો ફાર્મ?
ફાર્મમાં ક્યારે જવું? આ
અહીંયા કઈ કામ છે?
ત્યાં મજા આવે અમને. ત્યાં મજા આવે. હરે રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે.